નમસ્કાર દર્શકો, ઇન્ડિયા સેવન ન્યૂઝ સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર જમ્મુ કાશ્મીરના પહેલગામના બૈસરનમાં આતંકવાદીઓએ કરેલ હુમલામાં જીવ ગુમાવનાર છવ્વીસ પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ શહેર તથા તાલુકા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જમ્મુ અને કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બૈસરનમાં આતંકીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મોત નિપજતા સમગ્ર દેશભરમાં શોકનો માહોલ છવાયો હતો. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જંબુસર એસટી ડેપો સર્કલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. જિલ્લા કોંગ્રેસ મંત્રી વલ્લભભાઈ રોહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસ પ્રમુખ ઇરફાન પટેલ, વિપક્ષ નેતા સાકિર મલેક, અનવર સૈયદ, ઇમ્તિયાઝ હુસૈન સૈયદ, અનીસ વકીલ સહિતના નગરના અગ્રણીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામે મીણબત્તી પ્રગટાવી હુમલામાં માર્યા ગયેલ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નરાધમ કૃત્ય આચરનાર આતંકવાદીઓ સામે કડકાઈપૂર્વક કામગીરી કરવા માંગ કરી હતી. દેવેન્દ્ર મિસ્ત્રી, જંબુસર.
આજરોજ જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ અને જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે, એવા આતંકીને સરકાર એમને ફાંસીની સજા આપે અને એ જે એમનું મૃત્યુ થયું છે એમને આજે અમે એમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે, એમના આત્માને શાંતિ મળવા માટે આજે અમે લોકો ભેગા થયા છે. સરકાર એમના કડકમાં કડક સજા લે અને કડકમાં કડક ફાંસીની સજા આપે અને વહેલી તકે એની ઉપર નિર્ણય લે એવી અમારી માંગણી છે. તાલુકા કોંગ્રેસ.
અમે જંબુસર વેપારી એસોસિએશન તથા કોંગ્રેસ સમિતિ તથા જંબુસર શહેરના તમામ ઇસમો તેમજ મુસ્લિમ સમાજ અને આખા ભારતના લોકો આ પ્રોગ્રામ સાથે અમે લોકો બધા સાથે છે. અને જે પહેલગામની અંદર જે આતંકી હુમલો થયેલ છે અને એની અંદર જે નિહત્તા અને નિર્દોષ છવ્વીસ લોકોની જાન ગઈ છે, એ જાન ગઈ છે તે બદલ અમે લોકો આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમની આત્માને શાંતિ મળે અને અમે સરકારને આપના માધ્યમથી આશા કરીશું કે સરકાર આ જે ટેરરિસ્ટ કૃત્યની અંદર જે ઈસમો, જે લોકો સંડોવાયેલા સંડોવાયેલા છે એ લોકો સામે કડકથી કડક કાર્યવાહી થાય અને હવે પછી આપણા દેશની અંદર આવા કોઈ કૃત્ય ના થાય એટલા માટે સિક્યુરિટી પણ ટાઈટ કરવામાં આવે અને આ બધું જાણવામાં આવે અને એમની આત્માને શાંતિ મળે એટલે આજ રોજ અમે લોકોએ આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે. જય હિન્દ, જય ભારત.